બાબાને એના મોટા રાજા એટલે ખંડિયા રાજા છે, એનાથી મોટા રાજા એટલે કંસને કર ભરવા જવાનું છે. એટલે સવારમાં કાર્ય પતાય એવું સાંજે છઠ્ઠીની વિધિ કરીશું, ઉત્સવ મનાવીશું. અને આમે કર ભરવાનો સમય આવી ગયો તો વર્ષ પૂરું થયું હતું. અને ચાલ આજે ભરી આવું તો કંસને વિશેષ ભેટ પણ અર્પણ કરી આવું, પુત્ર જન્મના સમાચાર પણ આપી આવું. કર ભરી કંસને મળ્યા, પિતાંબર સોનામોહર કંસને ભેટ આપી અને નંદબાબાએ કીધું કે પ્રભુ, ભગવત કૃપાથી મારે ત્યાં પુત્ર જન્મ થયો છે, આ ખુશાલીની વધાઈ તમને આપું છું. જાણતા કે અજાણતા કંસ બોલ્યો હોય મને ખબર નહીં, પણ ભેટ આપી અને રાજા મહારાજાઓના આશીર્વાદથી એમ કીધું. એટલે કંસે કીધું કે વસુદેવ, જુગ જુગ જીવે તમારો લાલો. આશીર્વાદ આપ્યા છે. કરો વે વાર્ષિકો દત્તો રાજ્યે દ્રષ્ટવા વયમ ચ વહ. એવામાં અને વસુદેવ સાથે મુલાકાત થાય છે. નંદને વસુદેવ મળે છે. જેવા નંદને જોયા એટલે વસુદેવ કીધું કે જલ્દી જલ્દી તમારું કામ પતી ગયું? તો કે હા. તો કે તમે જલ્દી ગોકુળમાં જાઓ, ગોકુળમાં કંઈક ઉત્પાત થવાનું છે. તો કે તમે કહો છો એટલે હું નીકળી જાઉં છું, પરંતુ મારે દેવકીના મોઢા સુધી આવવાની ઈચ્છા હતી. એના આટલા દીકરાઓ મારી નાખ્યા, છેલ્લે દીકરીને મારી નાખી, પણ મારા વતી દેવકીને આશ્વાસન આપજો, સાંત્વના આપજો. આટલું કંઈ નીકળે છે, પણ વિચાર આવે કે આ શા માટે કીધું કે વસુદેવ તમે જતા રહ્યો. છ દિવસ પહેલા માયા કંસના હાથમાંથી છટકી ગઈ. પતિપદ્ર હિણમ કરશે માભાશ્ચા શરીરમાં અષ્ટમો ગર્ભો, એ આકાશવાણી પછી માયા છટકીને માયા કહેતી ગઈ કે તારો કાળ જન્મી ચૂક્યો છે. એટલે તત્કાળ મિટિંગ બોલાવી, બધા દરબારીઓને બોલાવ્યા. મારો કાળ આજુબાજુમાં જ હોવો જોઈએ, કારણ કે માયા બોલી છે. એટલે સૌ પોતપોતાના મત આપો, એને મારવા માટે શું કરવું? તો પહેલો મત એવો આવ્યો કે તાજા હમણાં અઠવાડિયામાં જેટલા પણ બાળકો જન્મ્યા છે એને ઘરે ઘરે જઈને મારી નાખવા.
અને આ યોજનાની જવાબદારી બકાસુરની બકાસુરની બહેન એણે સ્વીકારી કે મને જવાબદારી આપો, આ કામ હું સારી રીતે પાર પાડીશ. બકાસુરની બહેન, એનું નામ છે બકી, પણ અહીંયા એનું બીજું પણ નામ બતાવ્યું છે પૂતના. એટલે પૂતના નીકળી પડી છે. એટલે વસુદેવ અને દેવકી ઘણી વખત વાત કરે કે આ પૂતના ગઈ છે, આપણા લાલાને નહીં પકડે ને. એટલે નંદ વસુદેવ કહે કે એ આ કાંઈ સામાન્ય ઘર થોડું છે, રજવાડું છે, અને રજવાડામાં પૂતના ન જઈ શકે. એટલે દેવી ચિંતા ન કરો. પણ ત્યાં સમાચાર મળ્યા કે નંદ બાબા અહીંયા આવ્યા છે. નંદ બાબા મથુરામાં આવ્યા એમ ખબર પડી એટલે હે વસુદેવ, તમે જલ્દી જાઓ, એને મળો ને ગોકુળમાં મોકલી આપો. એટલે વસુદેવજી મહારાજ કહે છે કે બાપજી, તમે ગોકુળમાં જાઓ, ગોકુળમાં કંઈક ઉત્પાત થવાનો છે, જલ્દી જલ્દી. નંદ બાબા ગોકુળ તરફ તરફ જવા રવાના થયા અને આ બાજુ પૂતના ગોકુળમાં પ્રવેશી. આહા, વલ્ગુ સ્મિતા પાંગ વિસર્ગ વિક્ષિતો મનોહરંતી વનિતા વ્રજોકસામ અમસ્સતામ ભોજ કરેણ રૂપિણમ ગોપ્ય શ્રિયમ દ્રષ્ટુમિવાગતામ તતિમ. એવું અદ્ભુત